નમસ્કાર મિત્રો, આજે જ્યારે આપણે મહા એક્ઝિબિશન માહી મહા એક્ઝિબિશનની અંદર આવ્યા છીએ ત્યારે તમે જોઈ શકો છો.
કેમ છે?
સારું હો. કે પબ્લિક એક ધારું ચાલુ થઈ ગયું છે અને હવે બોલો ને ભાઈ.
કેમ છો? બોલો ને ભાઈ.
સારું.
બહુ મજા છે.
તો વાંધો નહીં.
આવો, આપણે સ્ટોલે આવો આપણે.
2 મિનિટ આવું, 2 જ મિનિટ પછી. તમે જોઈ શકો છો કે પબ્લિક વધારે પડતું વધતું જાય છે અને ગણપતિ દાદાના આપણે દર્શન કરીએ અને અહીંયા આ લોકો એન્ટ્રીમાં બેસી ગયા. સારું ભાઈ, તો વાંધો નહીં. ત્યારબાદ સારું ભાઈ.
પાછો હું ને હું.
હા, તમે ને તમે. સારું.
અરે, બહુ મસ્ત.
તો વાંધો નહીં. 160 પ્રકારની અલગ અલગ પ્રકારના જે સ્ટોલ આવ્યા છે, એ સ્ટોલની અંદર આપણે દરેક વસ્તુ, દરેક સ્ટોલની દરેક વસ્તુ લેવાની છે. મસ્ત ડિસ્પ્લે. ત્યારબાદ શુદ્ધ સિંગતેલ તમે જુઓ, 0% ભેળસેળ વગરનું અક્ષર ઓઇલ મિલ. તમારે જોતું હોય તો મિત્રો, આ નંબર ઉપર તમે કોન્ટેક કરી અને મંગાવી શકો છો, જે તમને મેં કાર્ડ બતાડ્યું છે, અક્ષર ઓઇલ મિલ. અને સાહેબ, ક્યાંથી આવો છો?
નાઇન વેટ રોડ, સુરત.
સુરત. આપણે આ બધું શુદ્ધ પોતાનું જ છે?
પોતાનું, ફેક્ટરી જ અહીંયા છે.
બરાબર છે. સિંગ તેલમાં?
સિંગ તેલમાં ત્રણ વેરાયટી છે મારી પાસે. એક 2650, એક 2850 અને એક 3280.
ક્વોલિટી કેમ છે?
ક્વોલિટી એક નંબર.
રિઝલ્ટ વાળું, ગેરંટી સાથે આપો છો?
ગેરંટી સાથે.
ન ફાવ્યું, ન મજા આવી તો?
રિટર્ન.
રિટર્ન. સરસ. તો મિત્રો, આપણે અક્ષર ઓઇલ મિલની જે સિંગતેલ છે એમાં ગેરંટીવાળી વસ્તુ છે. ત્યારબાદ અલગ અલગ પ્રકારના વિવિધ સ્ટોલ, અમારા ભાઈ કુર્તીવાળા. અને ત્યારબાદ આપણે કાજુ, બદામ, તુલસી ચા અને આવું 2 મિનિટ આપો. અને ત્યારબાદ અલગ અલગ જો આ બધા ટોળા પબ્લિકના. આપણે કેડીએફ, જે જૂના અને જાણીતા, સરસ મજાની વસ્તુ. બિલવમ જ્વેલર્સ જોઈ શકો છો. સારું ભાઈ?
બોલો, કેમ છો?
સારું, મજામાં?
મજામાં.
તો વાંધો નહીં. અલગ અલગ પ્રકારની વેરાયટી અને બકલ લઈ માથામાં નાખવાનું. ત્યારબાદ આ પણ સારી એવી વસ્તુ વેચે છે. સારું, તો વાંધો નહીં.
સરસ મજાની કટલેરી અને છે ને વીટીઓની. આ બેનું લેજો હો.
કેમ છે?
સારું.
સારું જ હોય ને.
ઓળખી ગયો. હા, મુંજાણીયા ને?
હા, મારા મમ્મી છે આગળ જો.
હા, છે, સારું હાલ. અને હેર ઓઇલ, હેર ઓઇલ સરસ. જો આ શેમ્પુ છે, હેર ઓઇલ છે, અલગ અલગ પ્રકારનું જડીબુટીથી. આની અંદર વાળો, કપૂર, કસલી, ભૂંગરો, જેઠીમધ, આમળા, રીઠા, સિકાકા, સણોઠી, દારૂ હળદર, પનીર, બધી ઔષધિઓ કાળા તેલમાં ઉકાળીને બનાવેલું. હે, આ બધી મસ્તની કટલેરી અને super Lakshmi Diamond Jewellers, Lakshmi Diamond Jewellers અને બ્યુટી. આપ શ્રીનો ખૂબ ખૂબ આભાર. સરસ મજાનું ડિસ્પ્લે ગોઠવું છે બેને અને સરસ મજાની બધી વેરાયટીઓ રાખી છે. તો ઝડપથી માતુશ્રી ફાર્મની અંદર મિત્રો આવી જાઓ, હજી કાલ સાંજ સુધી છે. જો એક કરતાં એક સળિયાતી વસ્તુ છે, સારી એવી છે, ઓછા ભાવમાં છે, ઓછા એવી વસ્તુ છે. તો જે બહેનોને જોતી હોય એ ઝડપથી આવો. અને ત્યારબાદ મહા એક્ઝિબિશનમાં કેટલા વાળી છે ચપ્પલ ભાઈ, કે અલગ અલગ છે?
અલગ અલગ છે, બધી અલગ અલગ.
ક્યાંથી રેન્જ ચાલુ થાય?
ચાલુ થાય છે 400 રૂપિયાથી.
સરસ.
2000 સુધીની છે.
સરસ. હાલો ભાઈ, 2000ની બેનો લેજો હોય એક એક જોડી 2-2 હજાર વાળી. અમારા છોકરા મોટા કરવાના છે. અને કુર્તી પેર અને હાય.
40 વાળા 100ના ત્રણ. બોલો.
કેમ છે?
મસ્ત.
સરસ ડિસ્પ્લે કર્યું આજ તે.
હે ને? સારું છે.
અને હા, ફેબ્રિકેશનનો ફાયદો મળવો જોઈએ, એ વાત સાચી.
કાંઈક તો ફાયદો આવવો જોઈએ ને આપણને.
અને મુખવાસ, અલગ અલગ પ્રકારનો મુખવાસ. મહેમાન આવે અને મુખવાસ જોતો હોય તો આ ભાઈને મળી લ્યો. અને એટલી બધી પ્રકારના મુખવાસ છે તો એમ થાય કે જેમાં પછી જમવું જ નથી, હાલો ને બધા એમાં થોડો થોડો ચાખી લે. તો હા, જેમાં પછીની જમાવટ. તો મિત્રો, જો કોઈને પણ મુખવાસ મગાવો તો હોમ ડિલિવરી આપો છો? તો આ કાર્ડ છે, આ નંબર ઉપર તમે કોલ કરી અને મંગાવી શકો છો. બહુ મસ્ત બધે અલગ અલગ પ્રકારનો મુખવાસ છે. તમને નંબર આપેલા જ છે, એમાં કોલ કરી કોમેન્ટ મારજો મિત્રો. બહુ બધો મુખવાસ છે. આંબળા લઉં બે? હાલો, આ મિત્રએ ખવડાવ્યા આપણને આંબળા. આ પણ વેરાયટી સારી.
આપણે જૂના મિત્રો, બંધુ, સખા. હારો.
હારો હારો.
ઓહો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે?
સારું.
હા, મારે કાકી.
કાલ તને ફોટામાં જોયો તો, ગાતો તો કાંઈક. મેં કીધું આ હજી આવું નવો છે.
હા, આવો નવો સુધરો જ નહીં એમ ને?
હા.
શું છે?
બસ બસ.
ઓલી બેન મળી આગળ, મને કે મારી મમ્મી છે, જાય કે. મેં કીધું હાલ ને કેમેરો જાય, મારી આંખો પછી જાય. ખરું ને કાકી?
સારું.
તો વાંધો નહીં. કા ભાઈ?
આવજે બે વાર.
પાકો.
નરવેશ સાગરમાં 79 નંબર બાઈને લઈને આવી જાય. ઓલા આવડા છોકરાને લઈને આવ્યો તે દુન આવ્યો ને તે.
હવે તો ઈ મોટો થઈ ગયો.
હા, તો મોટો થઈ જાય ને, ભણવા માંડ્યો હશે.
હા, ભણવા મળ્યો. અને હો 100 100 રૂપિયામાં જોઈ લો, આ ભીડ લાગી ખાલી 100 રૂપિયામાં. વાહ. બાકી છે, જાઉં છું હજી અહીંથી.
વચ્ચેનો સ્ટોલ મારો.
ઓલા મારે કાકી મળે ત્યાંથી સીધો વી આવ્યો. અને નોંધ મુકાઈને જો જાવ જ છું. અમારા બેનનું એવું કહેવાનું હતું કે મારો સ્ટોલ લઈ લે, એટલે અમારા બેન પાસે આવવું પડ્યું. અને જો આ સાડી કેટલા વાળી સાડી છે?
બધી અલગ અલગ.
અલગ અલગ પ્રાઇઝની સાડી છે ભાઈ.
1200 થી લઈને 4000.
1200 થી લઈને 4000 સુધીની સાડી. એ તો હવે સરસ. જો આ મોરલા ને સરસ. જો આ લખનવી. જો આ તો કેમેરો લાવો એટલે મળે ખોલવા. અરે વાહ.
એવા કેટલાય હોય હશે.
અને મસાલા હારું તો વાંધો નહીં. અલગ અલગ પ્રકારના મસાલા જો. હે હા, આ નવું આવ્યું જો, આ હળદર આવી, ચટણી આવી, આ નવું આવ્યું જો. આ જો મિત્રો, આ આપણે જે છે એ જો આ નવું આવ્યું. એમ કે મસાલા આવ્યા, ખાટી કેરી, અથાણાનો સંભાર. સરસ લ્યો, વેરી ગુડ.